નમસ્કાર મિત્રો, આજે એક ફરી નવા એક વિડીયો સાથે. શ્રીકૃષ્ણનો ક્રોધ ઉપર વિજય. શ્રીકૃષ્ણ એવા અનેક વિશિષ્ટ લક્ષણો ધરાવતા હતા જેનાથી તેઓ સામાન્ય માણસ કરતાં જુદા સ્તરે આવતા અને એટલે જ તેઓ ભગવાન અવતાર ગણાય છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે અત્યંત વિષમ પરિસ્થિતિમાં ગુસ્સા પર કાબૂ નથી કરી શકતા. સંતો માટે પણ આ ઘણું વિકટ છે. શ્રીકૃષ્ણએ ક્રોધ ઉપર વિજય મેળવી લીધો. મિત્રો, આથી એક દિવસ દુર્વાસા મુનિ શ્રીકૃષ્ણના મહેલમાં આવ્યા અને દુર્વાસા એમના તીવ્ર ક્રોધ માટે જાણીતા છે. તેઓએ તેમની અપેક્ષાઓ પૂરી ન કરી તેને શ્રાપ આપી દેતા. શ્રીકૃષ્ણ અને તેમની પત્ની રૂક્ષ્મણી એ એમને પ્રસન્ન કરવા બનતું બધું જ કર્યું, જેના કારણે દુર્વાસા શ્રીકૃષ્ણના ક્રોધ ઉપર કેવો કાબુ છે તેની કસોટી કરવા માંગતા હતા. એટલે એમણે શ્રીકૃષ્ણનું અપમાન કરવા માંડ્યું. એમણે શ્રીકૃષ્ણના આખા શરીર ઉપર દહીં લગાવવા કહ્યું. મહાભારતના યુગના એક શક્તિશાળી નેતા સાથે આવું કરવાની કોઈ હિંમત કરી શકે, પરંતુ શ્રીકૃષ્ણ શાંત રહ્યા અને એમના આખા શરીર પર દહીં લગાવ્યું, જેના કારણે દુર્વાસાએ શ્રીકૃષ્ણને કહ્યું કે મને રથમાં બેસાડો અને રૂક્ષ્મણી પાસે રથ ખેંચાવો. શ્રીકૃષ્ણની પ્રાણપ્રિય પત્ની રૂક્ષ્મણી માટે તો આ ઘણું જ અસહ્ય હતું, છતાં શ્રીકૃષ્ણએ રૂક્ષ્મણી પાસે અશ્વની માફક રથ ખેંચાવ્યો. દુર્વાસાએ જોયું કે તેઓ હજી સુધી શ્રીકૃષ્ણ ઉશ્કેરી શક્યા નથી, એટલે એમણે રૂક્ષ્મણીને ચાબુક ફટકારવા માંડી. આ તો ઘણું જ ઘાતકીય હતું, છતાં શ્રીકૃષ્ણ એક શબ્દ પણ ન બોલ્યા. આથી નાજુક રૂક્ષ્મણીની આ સહન ન થતાં તે દુર્વાસાના રથ સાથે જમીન પર પછડાઈ પડ્યા, જેના કારણે દુર્વાસાએ એકદમ ગુસ્સે થઈને ચાલવા માંડ્યા. શ્રીકૃષ્ણએ એમના તરફ દોડી ગયા અને કહે છે એમના પગમાં પડી ગયા અને શ્રીકૃષ્ણએ મુનિને આજીજી કરી કે અમને તમારી બરાબર સેવા નથી કરી શક્યા તો અમને માફ કરી દો. આ જોઈને દુર્વાસાએ ખાતરી થઈ કે શ્રીકૃષ્ણએ ખરેખર ક્રોધ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લીધો છે.
જેના કારણે આપણે કહી શકાય કે દુર્વાસાએ શ્રીકૃષ્ણને પકડીને ઊભા કર્યા અને કહ્યું, કૃષ્ણ, તમે તો સ્વભાવથી જ ક્રોધને જીતી લીધો છે. મેં તમારી અનેક રૂક્ષ્મણી સાથે જે કંઈ કર્યું છે માટે હું દિલગીરથી છું. તો હું તમારી કસોટી કરતો હતો કે હું તમને વરદાન આપું છું કે તમારા શરીરના જે જે ભાગ પર તમે દહીં લગાવ્યું છે તે વજ્રના થઈ જશે, કોઈ પણ શસ્ત્ર અને ઈજા નહીં કરી શકે. મિત્રો, આ વાતથી શ્રી કૃષ્ણ અને દુર્વાસાનો સંવાદથી શ્રી કૃષ્ણએ આખા શરીર પર દહીં લગાવ્યું હતું એટલે એમનું આખું શરીર વજ્રનું થઈ ગયું. માત્ર પગની પાની પર જ દહીં નહોતું લગાવ્યું, એટલે ફક્ત પાની જ વજ્ર જેવી ન બની. શ્રીકૃષ્ણના અંતકાળે પેલા પારઘીએ એમના પર તીર છોડ્યું ત્યારે એ તીર એમના અંગૂઠાને વીંધ્યું અને છાતીમાં વાગ્યું. મિત્રો, આ વાતથી જાણવા મળે છે કે ક્રોધ ઉપર હંમેશા વિજય મેળવવો.